મંદિર પહેલાં બતાવી દો, જોરદાર મંદિર તમે જુઓ. તમે પણ ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાજો ને તમને દર્શન કરાવશું. ને ત્યાં લગન હજાર માણા દારુ નહીં છોડે ત્યાં લગન હું પગના સંપલ નહીં પહેરું. મિત્રો, કેમ છો બધા? મજામાં થઈશું? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું ધજાળા, ઠાકર દાદાનું મંદિર છે, તમને દર્શન કરાવશું ને બધું દેખાડશું, તો વિડીયામાં બના રહીશું. તો આપણે મોટરસાઇકલ લઈને જઈશું ધજાળા. ચોટીલાથી પાંત્રીસ કિલોમીટર થાય, સાયલાથી છવ્વીસ કિલોમીટર થાય, બે વચમાં આવેલું. આપણે ધજાળા પૂગી ગયા ને પાછળ ગેટ છે, તમને પેલા હરખો બતાવી દઉં. ગેટ જો જબરદસ્ત છે ને આવો નજારો આવે છે બહારથી, આપણે અમે અંદર જઈને બતાવશું. તો આપણે અંદર પૂગી ગયા ને પહેલાં જ તમને નજારો દેખાડી દેવી પાછળથી. મંદિર જો આવી રીતે હે નજારો, જોરદાર મંદિર એમ હે. પછી તમને આ બાજુ છે ને આપણે જઈશું તો આપણે મંદિર કોઈ રાયલા જવી છે. અને આ બે બાજુ જો નાળિયેરી હે આવી રીતે સોંપી જો. અને મંદિર ઠાકર દાદા કૃષ્ણ ભગવાન રામાપીરનું મંદિર છે ના તમને દર્શન કરાવશું. આપણે એ બાજુ હાલ્યા જવી એવી જો અને આવી રીતે હે, તમને એ જ બધું બતાવશું. અને આ પહેલાં જો ધજા હે આવી રીતે, અને આ બાજુ ગેટ જો નાખીને તમારે પણ આવવું હોય તો આવી શકાય જો. અને આ બાજુ બગીચો હે, આપણે એની અંદર હમણાં જઈશું, બધું આપણે બતાવશું તે. જો આ તમને મંદિર પહેલાં બતાવી દો, જોરદાર મંદિર તમે જુઓ. તમે પણ ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાજો ને તમને દર્શન કરાવશું ને આ બધું દેખાડ દઉં. પહેલાં ફરતું ફરતું આવી રીતે હે, આ પગથિયેથી દેખાડવું હોય તમને એ જે. આપણે અમે અહીંથી મંદિર ઉપર જઈશું ને પહેલાં જો પગથિયા હે આવી રીતે, થોડાક પગથિયા આવે અને ઉપર તમને બધું બતાવશું. જો આપણે ઉપર ચડી ગયા આવી. અને આ બાજુ પહેલાં આ પહેલું રામાપીરનું મંદિર આ બાજુ જો અહીંયા કણે રામાપીરનું મંદિર છે. જો તમને અહીંયા પણ દર્શન કરાયા પહેલાં રામાપીરના જો. અને આ બાજુ ઠાકર દાદાનું ત્રણેય લેનસર હે મંદિર જો આવી રીતે. જો અહીંયા કણે અમે તમને ઠાકર દાદાના તમને જો દર્શન કરાયા. તમે પણ ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જજો, જોરદાર મંદિરે એમ છે ને. જો આજ તમને અહીંયા કણે દર્શન કરાયા ઠાકર દાદાના.
જો અને આ બાજુ કૃષ્ણ ભગવાનનું મંદિર છે, આપણે અમે ના જઈશું. અહીંયા કણે નગારું જો આવી રીતે છે. અહીંયા કણે કૃષ્ણ ભગવાનનું મંદિર, અહીંયા કણે અમે તમને દર્શન કરાવી દેવી. જો અહીંયા પણ તમને દર્શન કરાવી દીધા. લેન્સર આવી રીતે ત્રણેય મંદિર છે, તમને આજ દર્શન કરાયા. તો તમને દર્શન કરાવી દીધા. અમે અહીંથી તમને ફરતું ફરતું દેખાડી દેવી કેવો નજારો આવે છે. આવી રીતે બધી બગીચો છે ફરતો ફરતો, અને આ બાજુ લીમડા ઘણી વસ્તુ છે જો. ને સામે આ બધા કે હોપારીના ઝાડવા છે, આપણને બહુ ખબર નથી. જો તમને આમાં રહ્યા એ બતાવું છું, હોપારીના ઝાડવા કહેવામાં આવે, બહુ મને નહીં ખબર. ને આ બાજુ આપણે અમે જઈશું. જો અહીંયા કણે પણ છે બે એક ઝાડવા છે જો અડીને આવી રીતે. ને અહીંયા કણે પણ તમે ન ગયા હોય તો એકવાર જરૂર ને જરૂર જજો, એટલે તમને પણ ખબર પડે કેવું હે જોરદાર હે ઠાકર દાદાનું મંદિર. ને અહીંયા કણે પણ તમને જો દર્શન આપણે કરાવી દેવી. જો પહેલાં જ તમને જો અહીંયા કણે ઉપર બતાવી દેવી, શ્રી લોમ બાપુ જો આવી રીતે લખેલું છે. અને આ બાજુ બગીચો છે, આપણે આમાં બગીચો રહ્યો, આની અંદર જઈશું અમે. આપણે બગીચા માલિકા પૂગી ગયા ને ફરતો ફરતો બગીચો છે જો આવી રીતે. અને અહીંયા કણે બાકડા પણ છે, તમે પણ થાક્યા હોય તો ખડક બેહવું હોય તો અહીંયા બેસી શકો. અને આ બાજુ જો હિસકો છે, આપણે માથે જઈને હિસકશું. જો એક હિસકો છે અને થોડીક તમને માહિતી આપશું. અહીંયા કણે ભરત બાપુએ બાધા લીધી હતી, જ્યાં લગન હજાર માણા દારુ નહીં છોડે ત્યાં લગન હું પગના સંપલ નહીં પહેરું. થોડાક દી થયા કે હજારથી ઉપર દારુ છોડી મૂક્યો. આવી રીતે બધી માહિતી હતી. ને અહીંયા કણે જો ઠાકર દાદાનું મંદિર છે, તો તમે અહીંયા આવ્યા હોય તો ઘણું જાણવા મળે. અને આપણે આ બધું તમને દેખાડ્યું, દર્શન કરાયા, થોડી માહિતી આપી. આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવનારા Video જોવા.